Hello friends, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે નવો લેક્ચર છે કે જેમાં આજે આપણે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સની જે MCQ series છે કે જે આપણે સ્ટાર્ટ કરીશું. અત્યાર સુધી એગ્રીકલ્ચરનું જે કરંટ અફેર હતું કે જેના 1થી 4 પાર્ટ સુધી મેં કરાવેલું છે, પરંતુ લાસ્ટ બે પાર્ટમાં મને એવું લાગ્યું કે તમને લોકોને કરંટ અફેરમાં ઇન્ટરેસ્ટ ઓછો છે અને MCQ સિરીઝમાં વધુ ઇન્ટરેસ્ટ છે, તો આપણે કરંટ અફેર જે હતું કે જે 4 પાર્ટ સુધી લીધેલું છે અને બાકીનું 2-3 હજુ લેક્ચર થાય એવું છે કે જે પછી આપણે શેડ્યુલ કરશું. અલ્ટિમેટલી આપણો એમ શું છે, મેઇન તો મારો એ જ એમ હોય કે તમને લોકોને જે ઇન્ફોર્મેશન જોતી હોય છે, તમને લોકોને જે કન્ટેન્ટ વધુ પસંદ આવતું હોય છે એ તમારા સમક્ષ મારે રજૂ કરવાનું. તો મને એવું ફીલ થયું કે તમને લોકોને જે એગ્રીકલ્ચરનું કરંટ અફેર હતું કે જેમાં લાસ્ટમાં એટલું બધું ખાસ ઇન્ટરેસ્ટ નથી હોતો, તમને MCQ સિરીઝમાં વધુ ઇન્ટરેસ્ટ હોય છે, તો આપણે ફરી MCQ series છે કે જે સ્ટાર્ટ કરી દીધેલી છે અને કરંટ અફેર છે કે વચ્ચે વચ્ચે ક્યારેક આપણે કરી લેશું. ઓકે, તો સ્ટાર્ટ કરશું આજનો આપણો જે નવો MCQ series છે કે જેમાં ટોટલી બધા જ ક્વેશ્ચન એગ્રીકલ્ચરલ ઇકોનોમિક્સને લગતા હશે. અને તમને જાણ ખાતર કહી દઉં છું કે આપણો જે સિલેબસ છે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સનો કે જે એગ્રી આસિસ્ટન્ટની એક્ઝામમાં 10 માર્ક્સનું પૂછાવાનું છે, તો 10 માર્ક્સ છે કે જે તમે વ્યવસ્થિત રીતે કવરઅપ કરી શકો. તો આ જે MCQ series છે એને વ્યવસ્થિત રીતે જોજો, કેમ કે આમાંથી તમને આરામથી એક્ઝામમાં ક્વેશ્ચન હશે જ. તો આપણે આજનો MCQ સિરીઝનો લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં again welcome all on કૃષિ ભંડોળ એન્ડ તમે બધા આપણી જે ચેનલ છે કે જેને લાઇક કરો, શેર કરો અને તમારા જે મિત્ર હોય છે એ લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કરો. તો સ્ટાર્ટ કરીએ આજની MCQ સિરીઝનો આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેના પૈકી કયો સુદૃઢ વિકલ્પ છે કે જે તમારું ઇન્વેસ્ટમેન્ટ ખરા અર્થમાં સાર્થક છે કે નહીં તે જાણવા માટે. તો આપણે કંઈ પણ પ્રોજેક્ટ હોય છે તો એમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય છે, ઘણી વખત આપણે લાખ, 10 લાખ, કરોડ સુધીનું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અથવા એનાથી પણ વધુ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. ઇન્વેસ્ટમેન્ટ તો કરી લીધું, પણ આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એ આપણા માટે વર્થફુલ છે કે નહીં એ આપણે જો જાણવું હોય તો એના માટે જે ઇકોનોમિક્સ આપણું જે છે agriculture economics, કે જેમાં આપણને સ્પેસિફિકલી અલગ અલગ ટાઈપના રેશિયો જોવા મળતા હોય છે, તો કયો રેશિયો આપણા માટે બેનિફિટ છે, એટલે કે ઇન્વેસ્ટમેન્ટ આપણું જે કરેલું છે એ પરફેક્ટ છે કે નહીં એ જાણવા માટે કયો રેશિયો આપણે યુઝ કરતા હોઈએ છીએ કે જેથી આપણને ખ્યાલ આવે કે આપણે કંઈ પણ આપણો પ્રોજેક્ટ છે કે જેમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે તો એ ઇન્વેસ્ટમેન્ટ પરફેક્ટ છે. તો એ જાણવા માટે આપણે કયો રેશિયો યુઝ કરતા હોઈએ છીએ? તો કે internal rate of return ratio use કરતા હોઈએ છીએ. ત્યારબાદ છે બેનિફિટ કોસ્ટ રેશિયો યુઝ કરતા હોય છે. એનપીવી એટલે કે નેટ પ્રેઝન્ટ વર્થ એ યુઝ કરતા હોઈએ છીએ, કે પે બેક પીરિયડ જે હોય છે કે જે યુઝ કરતા હોઈએ છીએ. તો અહીં આપણો રાઈટ આન્સર આવશે IRR, એટલે કે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન. એટલે કે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્નનો શું મતલબ થાય છે કે આ જે રેશિયો હોય છે IIR, એનાથી આપણે જાણી શકીએ છીએ કે આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઇન્વેસ્ટમેન્ટનું રેટ ઓફ રિટર્ન આપણને કેટલું મળે છે. શું આપણે જાણી શકીએ છીએ? ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન ઉપરથી આપણે એ વસ્તુ જાણી શકીએ છીએ કે આપણે જે પણ ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એનું આપણને રેટ ઓફ રિટર્ન એટલે કે આપણને શું વળતર મળે છે. તો આ જે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન છે કે જેનું ફોર્મ્યુલા હોય છે, જનરલી આપણે આ ફોર્મ્યુલા યુઝ કરીને આપણે જાણી શકતા હોય છે. તો internal rate of return is equal to internal rate of return future value divide by present value. PV એટલે પ્રેઝન્ટ વેલ્યુ, એન -1 આવશે. શું આવશે? -1. આ જે આપણું ફોર્મ્યુલા હોય છે તો આ ફોર્મ્યુલાનો યુઝ કરીને આપણે જાણી શકતા હોઈએ છીએ. અહીંયા જે હોય છે પે કેટલા પીરિયડ માટેનું છે તો એ પીરિયડ આવશે 1 માઇનસ એના પીરિયડ. એટલે કે આ જે ફોર્મ્યુલા હોય છે તો આ ફોર્મ્યુલાનો યુઝ કરીને આપણે જાણી શકતા હોઈએ છીએ કે આપણું જે ઇન્વેસ્ટમેન્ટ છે કે જે વર્થફુલ છે કે નહીં. FV એટલે શું છે? ફ્યુચર વેલ્યુ, અને PV છે એટલે પ્રેઝન્ટ વેલ્યુ, અને કૌંસમાં ઉપર આવશે 1 ડિવાઈડ બાય પીરિયડ, એટલે કેટલા પીરિયડ સુધીનું છે. ઘણી વખત કોઈ પ્રોજેક્ટ હોય છે એમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ 10 વર્ષ સુધીનું ફોર એક્ઝામ્પલ કરેલું હોય તો એ 1/10 આવશે અને આખું આ જે કૌંસ આપણું પૂરું થાય ત્યારબાદ છે -1. આ એનું ફોર્મ્યુલા છે. તમને એક્ઝામમાં આ કોઈ ફોર્મ્યુલા પૂછાવાનું નથી, પરંતુ મને ખ્યાલ છે આજે ઇકોનોમિક્સના જે કન્સેપ્ટ હોય છે એટલા ઇઝી હોતા નથી અને ઇકોનોમિક્સ થોડુંક સમજવામાં ટફ હોય છે. તો મારે જે તમારા માટે ટફ વસ્તુ છે એને ઇઝી બનાવવી છે કે જેથી તમે આ ઇકોનોમિક્સનું જે આખું આપણું છે 10 માર્ક્સ, એમાંથી મેક્સિમમ તમે માર્ક્સ કવરઅપ કરી શકો. એટલા માટે મારે તમને આ ફોર્મ્યુલા ડિસ્ક્રાઇબ કરીને તમને સમજાવું છું, એટલે તમે ટેન્શન ના રીત લેતા, ફોર્મ્યુલા યાદ રાખવાની કોઈ જરૂરિયાત નથી.
પરંતુ એટલું તમે સમજી લો કે આપણે કંઈ પણ પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તો એ ઇન્વેસ્ટમેન્ટ છે એ વર્થફુલ છે કે નથી, જો એ આપણે જાણવું હોય તો એ માટે આપણે ઇન્ટરનલ રેટ ઓફ રિટર્ન જે છે તેના દ્વારા જાણી શકીએ છીએ. અને કોઈ પણ પ્રોજેક્ટ હોય છે તો આપણને એમાં કેટલો બેનિફિટ થયો, એ શું છે, કેટલા આપણને ફાયદો થયો, જો એવું આપણે જાણવું હોય તો એના માટે બેનિફિટ કોસ્ટ રેશિયો છે કે જેના દ્વારા આપણે જાણી શકાય છે. અને ત્યારબાદ કંઈ પણ આપણો પ્રોજેક્ટ હોય છે તો એ જે પ્રોજેક્ટ હોય છે એમાં આપણે કેવી રીતે આપણી જે વેલ્યુ છે એ આપણને શું અત્યારે જોવા મળે છે, એટલે કે આપણે 10 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય છે તો એમાં અત્યારે આપણા 10 લાખની શું આપણને વેલ્યુ જોવા મળે છે, એટલે કે એનું શું અત્યારે હલચલ છે અથવા તો શું અત્યારે છે એની કિંમત, તો એ જાણવા માટે આપણે એનપીવી એટલે કે નેટ પ્રેઝન્ટ વેલ્યુ, અત્યારે હાલમાં શું છે, 10 લાખની અત્યારે આપણને શું વેલ્યુ જોવા મળે છે એ આપણે જાણવું હોય તો એના માટે નેટ પ્રેઝન્ટ વર્થ છે, વેલ્યુ જે છે કે જેના દ્વારા જાણી શકીએ છીએ. ત્યારબાદ છે pay back period. Pay back period શું છે? તો કે આપણે કંઈ પણ લોન લીધેલી છે ફોર એક્ઝામ્પલ, તો એ લોન આપણે કેટલા સમય સુધીમાં પે કરી શકશું, આપણે લોનને પે કરવા માટે એબલ છીએ કે નહીં, સક્ષમતા આપણે ધરાવીએ છીએ કે નહીં, કે આપણે આટલા ટાઈમ સુધીમાં ફોર એક્ઝામ્પલ આપણે કંઈ પણ લોન લીધેલી છે તો આપણે એવો ટાર્ગેટ હોય છે કે હું આ લોન છે 10 લાખની લોન છે તો મારો એવો ટાર્ગેટ છે કે હું 10 લાખની લોન 5 વર્ષમાં પૂરી કરી શકીશ, તો હું એ પૂરી કરવા માટે સક્ષમ છું કે નહીં, તો એ જે આપણને જે સક્ષમતા ધરાવે એ છે પેબેક પીરિયડ, કેટલા ટાઈમ સુધીમાં. તો જે આ બધી વસ્તુ તો આપણે જ્યારે બેંકમાં લોન લેવા છે ત્યારનું બધું હોય છે પેબેક પીરિયડ, તો એ આપણું પ્રોફાઇલ મારી ચેક કરે, પછી ત્યારબાદ જોવે કે હા હું મહિને કમાઉં છું 60-70 હજાર, તો હું 5 વર્ષમાં 10 લાખની લોન પૂરી કરવા માટે કેપેબલ છું. એટલે એ જે 5 વર્ષમાં જે આપણે કેપેબિલિટી મારી ધરાવે છે એ શું છે? પેબેક પીરિયડ. ત્યારબાદ નેક્સ્ટ, કૃષિ પેદાશોની માંગ એ કેવા પ્રકારની જોવા મળે છે? તો કૃષિ પેદાશોની જો વાત કરવામાં આવે તો કૃષિ પેદાશોની જે માંગ હોય છે કે જે આપણને કેવી જોવા મળે છે? લેસ ઇલાસ્ટિક જોવા મળે છે, મોર ઇલાસ્ટિક જોવા મળે છે, મોર ઇનઇલાસ્ટિક જોવા મળે છે કે લેસ ઇનઇલાસ્ટિક? તો કૃષિ પેદાશો હોય છે કે જેની માંગ આપણને મોર ઇનઇલાસ્ટિક જોવા મળે છે. કેવી જોવા મળે છે? મોર ઇનઇલાસ્ટિક. કૃષિ પેદાશોની જે પણ માંગ હોય છે કે જે આપણને મોર ઇનઇલાસ્ટિક જોવા મળતી હોય છે. આ ઇલાસ્ટિસિટીવાળો આખો કન્સેપ્ટ છે. હું તમને એક સ્પેશિયલ લેક્ચર લઈશ કે જેમાં બધી ઇલાસ્ટિસિટી છે એના વિશેનું સમજાવીશ, કેમ કે અત્યારે જો હું તમને સમજાવવા જઈશ તો ખૂબ જ ટાઈમ લાગી જશે અને તમને સમજાશે નહીં, કેમ કે એના માટે બધી ઇલાસ્ટિસિટીને મારે અલગ અલગ ફિગર હશે કે જે ડ્રો કરવી પડશે અને એ ફિગર ડ્રો કરીને તમને ઇલાસ્ટિસિટી કેવી રીતે મેઝર થાય, કેવી રીતે ઇલાસ્ટિક છે, ઇનઇલાસ્ટિક છે, મોર ઇલાસ્ટિક છે, લેસ ઇલાસ્ટિક છે, યુનિટરી એલાસ્ટિક છે. હરેક વસ્તુના જે કન્સેપ્ટ છે કે જે હું તમને ત્યારે સમજાવી દઈશ. એટલે અત્યારે તમારે એટલું જ યાદ રાખવાનું છે કે જે કૃષિ પેદાશો હોય છે એની જે માંગ હોય છે, એટલે કે ડિમાન્ડ હોય છે, એ આપણને મોર ઇન ઇલાસ્ટિક જોવા મળે છે. કેવી જોવા મળે છે? ઇન ઇલાસ્ટિક. ખાસ યાદ રાખજો, ઇન ઇલાસ્ટિક છે. અને આ વસ્તુ સમજાવવા માટે મારે તમને જે ડિમાન્ડ એન્ડ સપ્લાયનો જે લો છે એ પણ પહેલાં સમજાવવો પડશે, એટલે એમાં વધુ ટાઈમ લાગી જશે. એટલે આપણે એની સાથે લોની સાથે જ ઇન્ટરકનેક્ટ કરીને હું તમને આ પણ સમજાવી આપીશ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જ્યારે કુલ પેદાશ અચળ હોય ત્યારે માર્જિનલ પ્રોડક્ટ કેવી હોય છે? શું આપણને પૂછેલું છે કે કુલ પેદાશ એટલે કે ટોટલ પ્રોડક્ટ જ્યારે અચળ એટલે કે કોન્સ્ટન્ટ આપણને જોવા મળતી હોય છે ત્યારે માર્જિનલ પ્રોડક્ટ હોય છે એ કેવી જોવા મળે છે? તો જ્યારે આપણને કુલ પેદાશ હોય છે એટલે કે ટોટલ પ્રોડક્ટ છે કે જે આપણને કોન્સ્ટન્ટ જોવા મળતી હોય છે, તો કોન્સ્ટન્ટ જ્યારે આપણને ટીપી જોવા મળે ત્યારે માર્જિનલ પ્રોડક્ટ હોય છે એ આપણને શું જોવા મળે છે? ઝીરો. કેવી જોવા મળે છે? ઝીરો. જ્યારે ટીપી છે એ કોન્સ્ટન્ટ છે, કેવું છે? કોન્સ્ટન્ટ. તો આપણને માર્જિનલ પ્રોડક્ટ છે એ ઝીરો જોવા મળે છે. શું જોવા મળે છે? માર્જિનલ પ્રોડક્ટ ઝીરો જોવા મળે છે. માર્જિનલ પ્રોડક્ટ જે છે કે આપણને ઘણી વખત મેક્સિમમ પણ જોવા મળતી હોય છે અને ઘણી વખત મેક્સિમમ અને મિનિમમ પણ આપણને જોવા મળતી હોય છે. તો એ જે પોઈન્ટ આપણને જોવા મળતું હોય છે એ શેની આરે જોવા મળે છે? ટોટલ પ્રોડક્ટ સાથે આખું એનું કનેક્શન હોય છે. એટલે અહીં આપણે એ યાદ રાખવાનું છે કે જ્યારે માર્જિનલ પ્રોડક્ટ એટલે શું, તમને પહેલાં તો જો એ સમજાવું તો માર્જિનલ પ્રોડક્ટ એમપી એટલે શું છે? તો કે જ્યારે change in Y into change in X, marginal product change in Y into change in X. આ એક પણ ફોર્મ્યુલા તમારે યાદ રાખવાના નથી, તમારે એટલું જ યાદ રાખવાનું છે કે ટીપી કોન્સ્ટન્ટ હોય ત્યારે એમપી છે એ આપણને ઝીરો જોવા મળે છે. ત્યારબાદ નેક્સ્ટ, માર્કેટેબલ સરપ્લસ માટેનું સૂત્ર જણાવો. માર્કેટેબલ સરપ્લસ એટલે કે શું? તો કે જ્યારે પણ ખેડૂતો હોય છે કે જેને પોતાની ખેત પેદાશો હોય છે એનું ઉત્પાદન કરેલું હોય છે. આપણે અત્યારે જો ઇન્ડિયાની વાત કરવામાં આવે તો ઇન્ડિયામાં જે માર્કેટેબલ સરપ્લસ છે એ ખૂબ જ વધારે જોવા મળે છે અને એના લીધે શું થતું હોય છે, ઘણી વખત ડિસ્ટ્રેસ સેલ થતું હોય છે કે જેના લીધે ખેડૂતો હોય છે એ દેવાદાર બનતા હોય છે. એ બધી એની સાઈડ ઇફેક્ટ હોય છે. પરંતુ અહીંયા માર્કેટેબલ સરપ્લસ માટેનું જે ફોર્મ્યુલા છે એની વાત કરવામાં આવેલી છે. તો માર્કેટેબલ સરપ્લસ એટલે શું છે? તો કે જે પ્રોડક્શન થયું હોય આપણે, એ પ્રોડક્શનમાંથી આપણે જેટલું કન્ઝપ્શન કરવું હોય તો એ રાખી લે. ફોર એક્ઝામ્પલ, આપણે ઘઉંનું ઉત્પાદન કરેલું છે, તો જે ઘઉંનું ઉત્પાદન કરેલું છે એમાંથી આપણે શું કરતા હોય છે, દર વર્ષે આપણા ખેતરમાં ઘઉં વાવેલા હોય છે, તો જેટલી પણ વસ્તુ ઘઉં છે એમાંથી આપણા ફેમિલી, ફોર એક્ઝામ્પલ આપણા ફેમિલીમાં 5 પર્સન છીએ, તો 5 પર્સન માટે જેટલા પણ ઘઉંની જરૂરિયાત આખા વર્ષ દરમિયાન થતી હોય છે તો એ ઘઉં હોય છે એને આપણે અલગ કરી લેતા હોય છે, એટલે કે ઘર માટે સ્ટોર કરીને રાખી દેતા હોય છે. અને ત્યારબાદ જેટલું પણ પ્રોડક્ટ બચતી હોય છે એ પ્રોડક્ટને આપણે માર્કેટમાં સેલ કરતા હોય છે. તો એને શું કહેવામાં આવે છે? માર્કેટેબલ સરપ્લસ, એટલે કે પ્રોડક્શન માઇનસ કન્ઝપ્શન. સી એટલે શું છે? કન્ઝપ્શન. એટલે કે માર્કેટેબલ સરપ્લસ છે એ શું છે? પ્રોડક્શન માઇનસ કન્ઝપ્શન, એટલે કે જેટલું પણ આપણે ઉત્પાદન કરીએ એ ઉત્પાદનમાંથી આપણા માટે જરૂરી જે પણ વસ્તુ હોય છે, ચીજ વસ્તુ કે જે આપણે રાખી લઈએ ફેમિલીને કન્ઝપ્શન માટે, એને કહેવામાં આવે છે માર્કેટેબલ સરપ્લસ. અને બીજો એક કન્સેપ્ટ છે માર્કેટેડ સરપ્લસ. શું છે? માર્કેટેડ સરપ્લસ. તો માર્કેટેબલ અને માર્કેટેડ સરપ્લસ છે કે જે બંને અલગ અલગ કન્સેપ્ટ છે અને exam point of view important છે, કેમ કે એક્ઝામમાં ઘણી વખત આના રિલેટેડ ક્વેશ્ચન આપણને પૂછાતા હોય છે. તો માર્કેટેડ સરપ્લસ કોને કહેવામાં આવે છે? તો કે ફોર એક્ઝામ્પલ આપણે જમીન છે એમાં આપણે ઘઉંનું ઉત્પાદન કરેલું છે, તો જેટલા પણ ઘઉંનું ઉત્પાદન થયું હોય એ બધા જ ઘઉં આપણે માર્કેટમાં વેચી દેતા હોઈએ છીએ. આપણા ફેમિલીને જે કન્ઝપ્શન કરવા માટે જે રાખવા જોઈતા હોય, આપણા ખાવા માટે જે રાખવા જોઈતા હોય એ રાખતા હોતા નથી અને બધું જ ઉત્પાદન જેટલું થયું હોય છે ઘઉંનું તો એ બધું જ આપણે માર્કેટમાં સેલ આઉટ કરી દેતા હોય છે. તો એને માર્કેટેડ સરપ્લસ કહેવાય છે. અને આ માર્કેટેડ સરપ્લસ હોય છે એ કયા ફાર્મરમાં જોવા મળે છે? આ પણ ઇન્ટરલેક થયેલો ક્વેશ્ચન છે અને પૂછાવાની જે સંભાવના છે એ ખૂબ જ વધારે છે, તો વ્યવસ્થિત રીતે તમે યાદ રાખી લેજો. માર્કેટેડ સરપ્લસ છે એ આપણને સ્મોલ અને માર્જિનલ ફાર્મર્સ હોય છે એમાં વધુ જોવા મળે છે. શું જોવા મળે છે? સ્મોલ એન્ડ માર્જિનલ ફાર્મર્સ હોય છે તો સ્મોલ એન્ડ માર્જિનલ ફાર્મર્સમાં આપણને માર્કેટેડ સરપ્લસ છે કે જે વધારે જોવા મળે છે. એટલે કે નાના અને સીમાંત ખેડૂતો હોય છે કે જેની પાસે લેન્ડ હોલ્ડિંગ હોય છે, એ 1થી 2 હેક્ટર અથવા તો 1 હેક્ટરથી ઓછી જમીનનો વિસ્તાર ધરાવતા હોય છે. તો એવા ખેડૂતોને પૈસાની જરૂરિયાત હોવાના લીધે એનું જે પણ ઉત્પાદન થતું હોય છે એ તરત જ એ માર્કેટમાં વેચી દેતા હોય છે અને ત્યારબાદ જ્યારે જ્યારે એના ફેમિલીને જરૂરિયાત હોય છે ત્યારે એ લોકો બહારથી બીજું અનાજ લેતા હોય છે. તો બહારથી જ્યારે આપણે ખરીદી કરતા હોઈએ છીએ તો એની આપણે પ્રાઇસ વધારે ચૂકવવી પડતી હોય છે, પરંતુ ખેડૂતને પહેલાં પૈસાની જરૂરિયાત હોવાના લીધે, એની પાસે બેકઅપ પ્લાન ઓછું હોવાના લીધે માર્કેટેડ સરપ્લસ આપણે ઇન્ડિયામાં વધુ જોવા મળે છે એઝ કમ્પેર્ડ માર્કેટેબલ સરપ્લસ. અને અહીંયા આવશે આપણે લાર્જ ફાર્મર. માર્કેટેબલ સરપ્લસમાં કોણ આવશે? Large farmer. Marketable સરપ્લસમાં આવશે લાર્જ ફાર્મર્સ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ડીએમઆઈનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો ડીએમઆઈ કે જેનું મુખ્યાલય છે એ ક્યાં આવેલું છે? પહેલાં તો ડીએમઆઈ છે શું? તો ડીએમઆઈ એટલે કે ડાયરેક્ટરેટ ઓફ માર્કેટિંગ ઇન્સ્પેક્શન. શું છે? Director of Marketing Inspection, DMI, Directorate of Marketing Inspection. એટલે કે જે માર્કેટિંગ જે હોય છે એનું આખું જે ઇન્સ્પેક્શન કરવાનું જે કાર્યાલય હોય છે કે જેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એનું જે મુખ્યાલય છે કે જે ફરીદાબાદમાં આવેલું છે. ડીએમઆઈ કે જેનું મુખ્યાલય આપણને ફરીદાબાદમાં જોવા મળે છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે ફરીદાબાદ. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી જે એક્ટ હતો કે જે ક્યારે પસાર કરવામાં આવેલો હતો? તો કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો જે એક્ટ છે કે જે 1904માં પસાર કરવામાં આવેલો હતો. એટલે કે Cooperative Credit Society Act was passed in 1904. એટલે આપણો રાઈટ આન્સર શું આવશે? એ આવશે 1904. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, સિંગલ વિન્ડો સિસ્ટમની ભલામણ કોણે કરી હતી? એટલે કે કઈ એવી કમિટી હતી કે જેને સિંગલ વિન્ડો સિસ્ટમ છે કે જેની ભલામણ કરેલી હતી? તો સિંગલ વિન્ડો સિસ્ટમ જે છે કે જેની ભલામણ કરેલી હતી એ કોણ કમિટી હતી? અને આ જે પહેલાં તો આપણે વાત કરીએ કે સિંગલ વિન્ડો સિસ્ટમની ભલામણ કરવા માટેની જે કમિટી હતી કે જે મોહન કાંદા કમિટી હતી, કે જેમની ભલામણથી સિંગલ વિન્ડો સિસ્ટમ છે કે જે અસ્તિત્વમાં આવેલી હતી, એટલે કે રેકમેન્ડેડ કરેલી હતી. મોહન કાંદા જે હતા કે જેમણે ભલામણ કરેલી હતી કે સિંગલ વિન્ડો સિસ્ટમ છે કે જે આપણે લાવવી જોઈએ. અને આ જે સિંગલ વિન્ડો સિસ્ટમ છે કે જેનું મેઇન આપણને શું એમ હતો, એટલે કે વર્ક શું કરે છે? તો જ્યારે પણ આપણે કંઈ પણ વ્યવહાર કરવો હોય છે, ફોર એક્ઝામ્પલ ટ્રેડિંગ કરતા હોઈએ છીએ, તો જ્યારે પણ આપણે ટ્રેડિંગ કરતા હોઈએ છીએ તો ત્યારે સિંગલ વિન્ડો સિસ્ટમ એટલે કે એક્સપોર્ટ કરીએ કે ઇમ્પોર્ટ રિલેટેડ જે પણ રૂલ્સ રેગ્યુલેશન હોય છે એ એક જ હોવા જોઈએ. એવું કે નહીં કે અલગ અલગ પ્રકારના રૂલ્સ હોય કે જેના લીધે આપણે કંઈ પણ વસ્તુને એક્સપોર્ટ કે ઇન્ફોર્મેશન એક્સપોર્ટ કે ઇમ્પોર્ટ કરવું હોય છે તો એ માટેની જે ઇન્ફોર્મેશન હોય છે, જે રૂલ્સ રેગ્યુલેશન્સ હોય છે કે જે અલગ અલગ હોય, તો એના લીધે શું છે, સગવડતા નહીં પણ અગવડતા આપણને થતી હોય છે. એને આપણું શું કામ છે સિંગલ વિન્ડો સિસ્ટમનું? તો સગવડતા પ્રોવાઈડ કરવાનું, એટલે કે જે ટ્રેડ હોય છે એના માટે ટ્રેડની આપણે એફિશિયન્સી વધારવાનું છે. સિંગલ વિન્ડો સિસ્ટમ દ્વારા મેઇન એમ શું છે? ટ્રેડ એફિશિયન્સી ઇન્ક્રીઝ કરવાનું, એટલે કે વધુમાં વધુ આપણે ટ્રેડિંગ સિસ્ટમ યુઝ કરી શકીએ, ટ્રેડ કરી શકીએ, એ સિંગલ વિન્ડો સિસ્ટમનું છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેના પૈકી ખાંડની કિંમત શું છે? ખાંડની કિંમત શું છે એટલે કે પ્રાઇસ ઓફ સુગરની વાત નથી, પરંતુ ખાંડ માટે કઈ કિંમત નિર્ધારિત કરવામાં આવતી હોય છે? આપણને ખ્યાલ છે કે આપણા જે ધાન્ય પાકો હોય છે, ત્યારબાદ છે કઠોળ પાકો છે, તેલીબિયા પાકો છે કે જેમાં એમએસપી એટલે કે મેક્સિમમ એમએસપી જે પ્રાઇસ હોય છે, મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે જે બહાર પાડવામાં આવતી હોય છે સરકાર દ્વારા. પરંતુ ખાંડ માટે શું બહાર પાડવામાં આવ્યું છે? તો ખાંડ માટે ફેર પ્રાઇસ એટલે કે ફેર એન્ડ રિમ્યુનેટિવ પ્રાઇસ છે કે જે બહાર પાડવામાં આવેલી છે, એટલે કે મિનિમમ આ પ્રાઇઝે તો ખાંડ જે હશે કે જે વેચવી પડશે, એનાથી ઓછી, એટલે કે ફોર એક્ઝામ્પલ આ જે ફેર એન્ડ રિમ્યુનેટિવ જે પ્રાઇસ છે કે જે સુગર કેન શેરડી માટે છે, પરંતુ શેરડીમાંથી આપણે મોસ્ટલી ખાંડ બનાવતા હોય છે, એટલે અહીંયા આપણે ખાંડનો કન્સેપ્ટ આવેલો છે. શેરડીમાં શું છે? ફેર એન્ડ રિમ્યુનેટિવ પ્રાઇસ, એટલે કે આપણે શેરડીનું જે ઉત્પાદન કરતા હોય છે ખેડૂતો, તો શેરડીના ઉત્પાદન માટે મિનિમમ શેરડીની આટલી પ્રાઇસ હોવી જ જોઈએ, એનાથી ઓછી પ્રાઇસે આપણે વેચી શકીએ નહીં એવું. એટલે એના લીધે શું થાય કે જે શેરડીનું વાવેતર કરતા હોય છે એ ખેડૂતોને બેનિફિટ મળી રહે, અને આ જે બેનિફિટ મળતો હોય છે એ બેનિફિટ એક સ્ટેચ્યુટરી બોડી દ્વારા મળતો હોય છે, એટલે કે એના સામે જો એનાથી કંઈ ઓછી કોઈ ખેડૂતને પ્રાઇસ પે કરે તો એના સામે બંધારણીય જોગવાઈઓ થઈ શકે છે. પરંતુ જો આપણે વાત કરીએ મિનિમમ સપોર્ટ પ્રાઇસની, તો એમાં બંધારણીય જોગવાઈઓ છે નહીં. ત્યારબાદ નેક્સ્ટ, નીચેના પૈકી કોની એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે સરકાર દ્વારા નક્કી થતી હોય છે? તો આપણને ખ્યાલ છે મગફળી કે જે તેલીબિયા પાક છે, મગ અને ચણા છે કે જે કઠોળ પાકો છે કે જેનો સમાવેશ એમએસપીમાં થયેલો છે, એટલે કે આપેલ તમામ જે ઓપ્શન છે કે જેની મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે જે નિર્ધારિત કરવામાં આવતી હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જ્યારે બે પ્રોડક્ટ એકબીજાની પૂરક હોય છે ત્યારે આઇસોક્વોન્ટ શું હોય છે? જો આઇસોક્વોન્ટની વાત કરવામાં આવે તો શું છે? તો કે આ જે આપણને અહીંયા પ્રોડક્ટ એક્સ છે, બરાબર, અને અહીંયા બીજું છે પ્રોડક્ટ વાય. તો જ્યારે આની પ્રાઇસ છે ફોર એક્ઝામ્પલ અહીંયા 50 રૂપિયા છે અને એક્સ પ્રોડક્ટ છે કે જેની પ્રાઇસ છે 10 રૂપિયા, તો આનું આપણે જ્યાં જોડાણ કરીએ એ સોરી હા, એટલે કે આ 10 રૂપિયા છે અને આ 50 રૂપિયા, તો આ જે પોઈન્ટ મળે છે. ત્યારબાદ છે અહીંયા છે 30 રૂપિયા અને અહીંયા આપણને જોવા મળે છે આ આઈસો, એક મિનિટ હું અહીંયા તમને વ્યવસ્થિત રીતે ડ્રો કરીને સમજાવું કે તમને ખ્યાલ આવે. અહીંયા 50 રૂપિયા છે વાય પ્રોડક્ટની પ્રાઇસ અને એક્સની પ્રાઇસ છે 10 રૂપિયા. ત્યારબાદ છે વાય પ્રોડક્ટ છે, અહીંયા વાય પ્રોડક્ટ છે અને અહીંયા છે એક્સ. ઓકે, ત્યારબાદ છે 50 રૂપિયા પહેલાં જે પ્રાઇસ હતી એ ઘટી છે અને 30 રૂપિયા બની છે. તો અહીંયા જે 10 રૂપિયા એક્સ પ્રોડક્ટની પ્રાઇસ હતી એની જગ્યાએ 20 રૂપિયા થઈ છે. અહીંયા શું થયું? 20, 10માંથી 20 થયા એટલે કે 10 રૂપિયા ઇન્ક્રીઝ થયું. તો આપણે શું કરવાનું હોય છે? આ જે પોઈન્ટ હોય છે એને જોડતો એક ગ્રાફ ડ્રો કરતા હોય છે અને આ જે લાઈન હોય છે, આ જે આપણે ડ્રો કરીએ કર્વ કે જેને આપણે આઇસોક્વોન્ટ કહીએ છીએ. શું કહીએ છીએ? આઇસોક્વોન્ટ. અને આ જે આઇસોક્વોન્ટ છે કે જેના દ્વારા આપણે બે પ્રોડક્ટ વચ્ચેનો જે રિલેશનશીપ હોય છે એ આપણે શોધી શકતા હોઈએ છીએ અથવા તો જાણી શકતા હોઈએ છીએ, આઇસોક્વોન્ટ. તો આ આઇસોક્વોન્ટ શું છે એનું મેં તમને બેઝિક ઇન્ફોર્મેશન આપેલી છે. પરંતુ હવે વાત આપણને શું ક્વેશ્ચનમાં થયેલી છે કે બે પ્રોડક્ટ એટલે કે એકબીજાની પૂરક, પૂરક એટલે શું છે? સબસ્ટિટ્યુટ. આપણને ખ્યાલ છે ને, સબસ્ટિટ્યુટ હોય છે જ્યારે બે પ્રોડક્ટ ત્યારે એનો આઇસોક્વોન્ટ શું હોય છે? જ્યારે સબસ્ટિટ્યુટની વાત કરવામાં આવે એટલે એકની સાથે બીજું અથવા કે એકના બદલામાં બીજું આપણે વાપરી શકતા હોય છે, એને આપણે સબસ્ટિટ્યુટ કહેવામાં આવતું હોય છે.
તો એનો જે ગ્રાફ હોય છે કે જે આમ હોય છે, શું હોય છે? લાઇન હોય છે, લિનિયર લાઇન અથવા તો સ્ટ્રેટ લાઇન હોય છે. લિનિયર નહીં, સોરી, સ્ટ્રેટ લાઇન હોય છે. લિનિયર લાઇન કહીએ તો લિનિયર લાઇન તો આવી થાય, પરંતુ અહીંયા આપણને સ્ટ્રેટ લાઇન આવશે. એટલે અહીંયા આપણો રાઈટ આન્સર શું આવશે? સીધી લીટી. પરંતુ જો આપણને ક્વેશ્ચનમાં એવું પૂછેલું હોય કે બે પ્રોડક્ટ એકબીજાની કોમ્પ્લિમેન્ટરી છે, અહીંયા પૂરક એટલે શું છે? સબસ્ટિટ્યુટ. પરંતુ કોમ્પ્લિમેન્ટરી હોય ત્યારે આઇસોક્વોન્ટ શું છે? તો જ્યારે પણ કોમ્પ્લિમેન્ટરી હોય છે, એકબીજાની બે પ્રોડક્ટ એકબીજાની કોમ્પ્લિમેન્ટરી હોય ત્યારે એનો જે આઇસોક્વોન્ટ છે કે જે એસ શેપનો હોય, એ સોરી, એલ શેપનો હોય છે. કોમ્પ્લિમેન્ટરી હોય તો એનો ડ્રાફ્ટ હું તમને કરીને બતાવું. આ પ્રોડક્ટ છે તો આવી રીતે જોવા મળે છે. કોમ્પ્લિમેન્ટરી એટલે કે એક સાથે બીજી વસ્તુ જ્યારે ફ્રી આવે એને આપણે કોમ્પ્લિમેન્ટરી તરીકે ઓળખતા હોઈએ છીએ. તો કોમ્પ્લિમેન્ટરીનું પૂછે ત્યારે એનો એલ શેપ કરવો હોય છે અને આપણને જ્યારે બે પ્રોડક્ટ એકબીજાની પૂરક એટલે કે સબસ્ટિટ્યુટ પૂછે તો ત્યારે આઇસોક્વોન્ટ હોય છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, લો ઓફ સબસ્ટિટ્યુશન કોણે આપેલો છે? સબસ્ટિટ્યુશન શું મેં તમને જણાવ્યું ને કે પૂરક વસ્તુ એકબીજાની સાપેક્ષમાં એકબીજાને યુઝ કરી શકતા હોય છે, તો એને આપણે શું કહીએ છીએ? સબસ્ટિટ્યુશન. તો લો ઓફ સબસ્ટિટ્યુશન છે કે જે માર્શલે આપેલું છે, એટલે આપણો રાઈટ આન્સર આવશે માર્શલ. માર્શલે લો ઓફ સબસ્ટિટ્યુશન આપણને આપેલું છે. કિંમતનો સિદ્ધાંત શેમાં સમાવેશ થાય છે? એટલે કે પ્રાઇસ થિયરી. કિંમતનો સિદ્ધાંત એટલે શું છે? Price theory. તો પ્રાઇસ થિયરીનો સમાવેશ ક્યાં થાય છે? તો આપણે સાવ સ્ટાર્ટિંગમાં જ્યારે સ્ટાર્ટિંગ ઇન the sense થોડો ટાઈમ પહેલાં આપણે જ્યારે ઇકોનોમિક્સના લેક્ચર કન્ડક્ટ કરવાનું સ્ટાર્ટ કરેલું હતું તો ત્યારે જે MCQ series હતી ઇકોનોમિક્સની, એમાં આપણે વાત કરેલી હતી કે માઇક્રો ઇકોનોમિક્સ શું છે અને મેક્રો ઇકોનોમિક્સ શું છે. તો એમાં મેં તમને સમજાવેલું હતું કે જે કિંમતનો સિદ્ધાંત છે કે જે એક ઇન્ડિવિડ્યુઅલ હોય છે, ઇન્ડિવિડ્યુઅલ પ્રોડક્ટ માટે હોય છે, ઇન્ડિવિડ્યુઅલ કંપની માટે હોય છે, ઇન્ડિવિડ્યુઅલ પર્સન ટુ પર્સન હોય છે. એટલે કિંમતનો સિદ્ધાંત છે કે જે માઇક્રો ઇકોનોમિક્સમાં એનો સમાવેશ થતો હોય છે. શેમાં સમાવેશ થાય છે? માઇક્રો ઇકોનોમિક્સમાં. અને જો મેક્રો ઇકોનોમિક્સની વાત કરવામાં આવે તો મેક્રો ઇકોનોમિક્સ એટલે શું છે? તો કે આખું લાર્જ એરિયા સ્કેલ કરે છે. For example income, national income છે તો એનો સમાવેશ ક્યાં થાય છે? મેક્રો ઇકોનોમિક્સમાં. પરંતુ અહીં અત્યારે મારી સેલરી હોય છે તો એનો સમાવેશ શેમાં થતો હોય છે? માઇક્રો ઇકોનોમિક્સમાં. એટલે કે કોઈ પણ પર્સન હોય છે કે જે પર્ટિક્યુલર પર્સન, પર્ટિક્યુલર કંપની અથવા તો પર્ટિક્યુલર ઓર્ગેનાઇઝેશન, વોટેવર પર્ટિક્યુલર જ્યાં વાત કરવામાં આવતી હોય છે તો એ જે વસ્તુ હોય છે કે જેમાં માઇક્રો ઇકોનોમિક્સનો સમાવેશ થતો હોય છે. તો અહીંયા પ્રાઇસ થિયરી છે કે જે માઇક્રો ઇકોનોમિક્સ છે.
જો મેક્રો ઇકોનોમિક્સની વાત કરવામાં આવે તો જ્યારે લાર્જ એરિયા સ્કેલ થતો હોય છે, એટલે કે કવર થતો હોય છે, ફોર એક્ઝામ્પલ નેશનલ ઇન્કમ એટલે કે આખા દેશની આવક, તો જ્યારે આપણે એ કેલ્ક્યુલેટ કરતા હોઈએ છીએ તો એનો સમાવેશ થાય છે મેક્રો ઇકોનોમિક્સમાં. આ બંને કન્સેપ્ટ છે કે જે ઇકોનોમિક્સ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે, તો વ્યવસ્થિત રીતે તમે લોકો યાદ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, આજની આપણી MCQ series છે કે જે પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું નવા MCQ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે, તો જો એ લોકોને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને તમે લોકો આપણી ચેનલ છે એમાં જોડાઈ શકો છો. અને તમારા ફ્રેન્ડ સુધી વધુમાં વધુ મિત્રોને તમે શેર કરો. આટલું સારું કન્ટેન્ટ તમને ફ્રી ઓફ કોસ્ટ મળે છે, તો તમે એનો મેક્સિમમ યુટિલાઇઝ કરો અને જે તમારી એક્ઝામ છે એગ્રીકલ્ચર આસિસ્ટન્ટની, તો એમાં તમે મેક્સિમમ માર્ક્સ કવર કરો, એ જ મારી ઈચ્છા છે. Thank you.